સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલીના કમલ ચોકમાં સેવાભાવી કાર્યકરોનું સ્નેહ મિલન અને વિશિષ્ટ બહુમાન કરાયું હતું. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલીના સેવાભાવી કાર્યકરોનું સ્નેહ મિલન અને વિશિષ્ટ બહુમાન કરાયું હતું, જેમાં પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ જણાવ્યું હતું કે દુઃખમાંથી વ્યક્તિ બહાર નીકળે તે પણ એક આનંદનો અનુભવ થાય, માટે તમામ આનંદ મેળવવા માટે જીવનને સ્નેહ, સેવા, સમર્પણ દ્વારા નિષ્ઠાથી કામ કરશો તો ચોક્કસ સફળતા મળશે. નિષ્ફળતા એ સફળતાની શ્રેષ્ઠ ચાવી છે. પ્રભુ તેરી કૃપા સે સબ કામ હો રહા હૈ, કરતે હો તુમ કનૈયા, હમ સભી કા કામ હો રહા હૈ. એમ પ્રભુની કૃપા વગર કોઈ પણ કાર્ય થતું નથી અને પ્રભુ શ્રી દ્વારકાધીશની આપણા ઉપર વિશેષ કૃપા વરસી રહી છે અને આપણે સુંદર કાર્ય કરી રહ્યા છે. તેનું ઉત્તમ ઉદાહરણ છે જીવનસાથી સંમેલન. સમયદાનની વાત કરતા વિનોબા ભાવેની ચળવળને યાદ કરીને ગામે ગામ ભૂદાન કરવા માટે વિનોબા ભાવે સમય આપી શકે તેવા વ્યક્તિઓની શોધ કરી હતી. આમ સમયદાન પણ શ્રેષ્ઠ દાન કહેવાય. સંઘે શક્તિ કર્યું કે સંગઠન કાર્ય સાર્થક હોય છે. મતભેદ હોય, મનભેદ ન રાખતા એકબીજાના માળાના મણકાની જેમ કામ કરીશું તો દુનિયાની કોઈ તાકાત કામને અટકાવી નહીં શકે. ઝઘડો હોય એમાંથી પ્રેમ ઊભો થાય, એમ આપણે સૌએ ભેગા મળીને વિવિધતામાં એકતા દ્વારા કોઈ પણ કાર્ય કરીશું તે તો પ્રભુની કૃપાથી પાર પાડીશું, એમાં લેશ માત્ર શંકા નથી. આમ હવેલીના સેવાભાવી કાર્યકરો, મીડિયા, પાઠશાળાની બહેનો, મંદિર પરિષદના સેવાભાવી સેવકો વગેરેનું પૂજ્ય શ્રીના કરકમલો દ્વારા ખેસ ઉઢાડી સ્મૃતિચિહ્ન આપીને વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યકરો પણ કોઈ પણ હોદ્દાની આશા અપેક્ષા રાખ્યા વગર એકજૂથ થઈને કામ કરી રહ્યા તે જીવનસાથી પસંદગી સંમેલન એનું શ્રેષ્ઠ ઉદાહરણ જોવા મળ્યું. તમામ કાર્યકરોને શુભમ ભવતુ, કલ્યાણ અસ્તુ એમ તમામ સેવાભાવી કાર્યકરોને આશીર્વાદ પાઠવ્યા હતા અને કાર્યક્રમની શુભ શરૂઆત પાઠશાળાની બહેનો મંગલાચરણ દ્વારા કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.